આજની મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ તેત્રીસ વિવિધ વિકાસ કાર્યોના એજન્ડા હતા, જેમાં અલગ અલગ ત્રણ ઝોનમાં નંદઘર બનાવવાના કામ, સ્ટોમ વોટર ડ્રેનેજ બનાવવાના, અલગ અલગ મશીનરી ખરીદી, automation system, central lighting, gutter works, C C ચરેડા, canal bridge, garden works જેવા વિવિધ વિકાસ કાર્યોના કુલ તેત્રીસ કામોને બહાલી આપવામાં આવી છે, જેની કિંમત છવ્વીસ કરોડ દસ લાખ થવા જઈ રહી છે. એ ઉપરાંત આજની સ્ટેન્ડિંગ કમિટીમાં આવાસ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓનો ડ્રો કરવામાં આવેલ છે, જેમાં કુલ એકસો ને ચોપન લાભાર્થીઓને આવાસના ડ્રો મારફત ફાળવવામાં આવેલ છે.